સુરત શહેરના અત્યંત પોશ વિસ્તાર વેસુમાં આવેલી સોસાયટી મંગલમ પેલેસમાં મોડી રાત્રે દારૂની હાઈફાઈ પ્રોફાઇલ મહેફિલનો પોલીસે પર્દાફાશ કર્યો હતો. આગમ વર્લ્ડની સામે આવેલા મંગલમ પેલેસના અગિયારમા માળે ફ્લેટ નંબર અગિયારસો એકમાં ચાલી રહેલી દારૂની પાર્ટી પર પોલીસે દરોડો પાડી ફ્લેટ માલિક સહિત કુલ સત્તર ઈસમોને દારૂ પીતા અને મહેફિલ માણતા અને ત્યાં હાજરી હોવાથી રંગે હાથે ઝડપી પાડ્યા હતા. જોકે સત્તરમાંથી પાંચના આલ્કોહોલ ટેસ્ટ પોઝિટિવ આવ્યા હતા. પકડાયેલા ઈસમોમાં શહેરના વ્યાપારી વર્ગ, નોકરિયાત અને અભ્યાસ કરતા યુવાનોનો સમાવેશ થાય છે. પોલીસ કંટ્રોલ રૂમને ગત રાત્રે મળેલી બાતમીના આધારે વેસુ વિસ્તારના મંગલમ પેલેસ ખાતે દરોડો પાડવામાં આવ્યો હતો. અગિયારમા માળે આવેલા ફ્લેટમાં દરવાજો બંધ હાલતમાં હતો. પોલીસે દરવાજો ખખડાવતા અંદરથી એક વ્યક્તિએ દરવાજો ખોલ્યો. ફ્લેટમાં પ્રવેશતા કુલ સત્તર લોકો હાજર મળી આવ્યા હતા. પોલીસે સ્થળ પરથી કુલ મળીને પાંચ પોઈન્ટ અઢાર લાખની નો મુદ્દામાલ કબજે કર્યો હતો. ખાસ કરીને પકડાયેલા તમામ ઈસમોની તબીબી ચકાસણી માટે કાર્યવાહી કરવામાં આવી હતી. બ્રેથ એનાલાઇઝર મશીન દ્વારા કરવામાં આવેલા ટેસ્ટમાં પાંચ ઈસમોનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો, જ્યારે અન્ય લોકોના રિપોર્ટ નેગેટિવ આવ્યા હતા. જોકે તમામ ઈસમો સામે દારૂ પીવા અને ગેરકાયદેસર દારૂ રાખવા બદલ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. તમામ આરોપીઓને મેડિકલ ચકાસણી માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. હાલ પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી હતી.
ગઈકાલે રાત્રિના અ, વેસુના સબ ઇન્સ્પેક્ટર દિવ્યેશ મેંદપરાને બાતમી હકીકત મળેલ કે વેસુના આગમ વડની સામે આવેલ મંગલમ પેલેસના અગિયારમા માળે દારૂની પાર્ટી ચાલી રહી છે, જેના અનુસંધાને વેસુ પોલીસના સ્ટાફે અ, ત્યાં મંગલમ પેલેસના અગિયારમા માળે મકાન નંબર અગિયારસો એકમાં રેડ કરતા કુલ સત્તર ઈસમો છે એ વગર પાસ પરમિટે દારૂની મહેફિલ માણી રહ્યા હોવાનું જણાતા તેમના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. પ્રાથમિક પૂછપરછ દરમિયાન એવી હકીકત જાણવામાં આવી છે કે આ ફ્લેટમાં રહેતા, ફ્લેટ નંબર અગિયારસો એકમાં રહેતા રાહુલ નિર્મળ કુમાર જૈન નાઓએ ગેટ ટુગેધર ગોઠવેલું હતું અને એમાં આ પાર્ટી ચાલી રહી હતી અને જે દારૂ પહોંચાડનાર છે એ રચિત રાજીવભાઈ ખટોર, જેને વોન્ટેડ બતાવવામાં આવ્યો છે અને આગળની તપાસ છે વેસુ પોલીસ સ્ટેશન ચલાવી રહી છે.